ભારત માતા કી. શેર બોર્ડર ઉપર વાત ના જાય તો હજી ખબર શું પડે ઠાકોરની દીકરી બીએસએફ માં જી છે એમ. અને આ તો મારા રંગીલો ઠાકોર. ભારત માતા કી, ભારત માતા કી, સદારામ બાપુની, સદારામ બાપુની. આજનો દિવસ સમાજ માટે ગૌરવનો દિવસ, એમાં ખાસ કરીને ગણધરા ગામ માટે ખુદ કૃષ્ણ ઘેર આયા હોય એવો દિવસ. એટલે આજે મારી દીકરી કાજલબેન બીએસએફ માં ટ્રેનિંગ પૂરી કરીને માતરે વતન ફરી છે, એટલે આજે મારી કાજલનો દિવસ. આટલામાંથી કોઈ બારમી ભણેલો દીકરો હોય, બારમું ભણેલો કોઈ દીકરી હોય, એને કોઈ હુર ચડે? હુર. મારી દીકરીને દસ કિલોમીટર થી આજે વરઘોડું કરીને ગામમાં લાવ્યા. તમારા કુટુંબમાં કે મારા પરિવારમાં, મારા કુટુંબમાં કોઈ બંદૂક પાડી નહીં, અને આ દીકરી મશીન ગન ફેરવે. હુર ચડાવજો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. આમાંથી આવવા વાળા સમયમાં ફરી ત્યારે બીએસએફ ની કોઈ પરીક્ષા હોય, મિલિટરીની ત્યારે કોઈ પરીક્ષા હોય, એની ટ્રેનિંગ લેવાતી હોય કે ગુજરાતમાં કોઈ ફેકલ્ટીની પરીક્ષા લેવાતી હોય અને એમાં મારો દીકરો અને દીકરી પાસ થાય અને ફરી વરઘોડે નીકળે એવી અપેક્ષા રાખવા માટે આવ્યો. હે પરમાત્મા, હે સદારામ બાપા, હે મહાકાળી, તારા ચરણોમાં વંદન કરું છું અને પ્રાર્થના કરું છું કે મારી દીકરી બોર્ડર ઉપર છે, એની તું રક્ષા કરજે, રક્ષા કરજે એવી પ્રાર્થના કરું. મારી જોડે આપવા માટે શું છે? પણ મેં ક્યાંય સદારામની જો ભક્તિ કરી હોય અને મને આ બેઠા એમાંથી કોઈ સદારામના નામે ઓળખતા હોય અને મારા જોડે જે કોઈ પુણ્ય ભેગું થયું હોય સદારામ બાપાના નામે આજે આ દીકરીના ચરણમાં અર્પણ કરતો જોઉં છું. આ સમાજ વચ્ચે જાહેરાત કરું, પણ હુર ચડાવજો. જેને કોઈ તકલીફ હોય તો અમારી આ આ કમિટીનો સંપર્ક કરજો, આ સમાજના મોભીઓનો કોન્ટેક્ટ કરજો કે ભાગ્યશાળી છે. જુઓ તો ખરા સાહેબ, ધન્ય આલો એમના મા બાપને, અભિનંદન આલો એમના મા બાપને કે આવી દીકરીને કોકે જન્મ આપ્યો. એ જ્યારે જ્યારે બીએસએફ ઉપર જ્યારે ટ્રેનિંગમાં જતી છે ત્યારે એની માના આંખમાં આંસુઓ છે, એના બાપના આંખમાં આંસુ છે કે મારી દીકરી આજે બોર્ડર સિક્યુરિટી ઉપર જાય છે, એનું શું થશે?
એ દિવસે મા કાળીના ચરણમાં પ્રાર્થના કરી છે કે માં, તું મારી દીકરીને રક્ષા કરજે. આ એની માં બોલી છે ને એનો બાપ બોલે. પણ બેટા ચિંતા ના કર, આખું ગોમ તારી હાથે છે અને આખું ગોમ તારા મા બાપની સાથે છે. એટલે શિક્ષણમાં એક કદમ આગળ વધો એવી વિનંતી કરું. ખૂબ કોમ્પ્યુટર દુનિયા આગળ જતી રહી સાહેબ. આ દીકરીઓ જે બીએસએફ માં આવીને મને જે ઉત્સાહ, આમંગ, મારી તાકાત, મારી શક્તિમાં જેમ વધારો થાય છે, દીકરી દીકરાને ભાળું ત્યારે એમ આવવા વાળા સમયમાં તમારા બધામાં કંઈક ને કંઈક જોઈ અને કંઈક આનંદ અનુભવવું. પરમ કૃપાળુ પરમાત્માને, સદારામ બાપાને પ્રાર્થના કરું કે આવવા વાળા દિવસમાં ફરી આની આ જગ્યા પર Chandanji Thakor સમગ્ર ટીમ લોકો આવી અને ફરી કોઈ દીકરીનું સ્વાગત કરે એ જ શુભકામના સાથે આપ સૌનો આભાર. ભારત માતા કી જય. આપના.